ભાવનગરમાં વિદેશી દારૂની બોટલ સાથે બે શખ્સ ઝડપાયા. ભાવનગરમાં રબર ફેક્ટરી સર્કલ પાસેથી વિદેશી દારૂની સિત્તોતેર બોટલ સાથે બે શખ્સ ઝડપાયા. પ્રાપ્ત થતી વિગત અનુસાર, ભાવનગર એલસીબી અને પેરોલ ફર્લોની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે શહેરના રબર ફેક્ટરી સર્કલ પાસે આવેલ જવાહર મેદાનમાં ગેટ પાસેથી પ્લાસ્ટિકના થેલામાં વિદેશી દારૂની હેરફેર કરતા નેમિસ ઉર્ફે રોકી ઉર્ફે શાહરૂખ મંગળભાઈ કારિયા અને નરેશ બટુકભાઈ ડાભીએ ઝડપી લઈ પોલીસે વિદેશી દારૂની સિત્તોતેર બોટલ અને બે પ્લાસ્ટિકના થેલા મળીને કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar, સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.